વિરામ પછી આપનું સ્વાગત છે. આપણે જણાવી દઈએ કે નરેન્દ્ર ગઢવી એ વ્યક્તિ છે કે જેણે હાર્દિક સામે રાજદ્રોહની ફરિયાદ કરી, કાયદાકીય લડત ચાલી, ત્યાર પછી જેલમાં ગયો, આટલા મહિના હજુ જેલમાં જ છે અને હવે નરેન્દ્ર ગઢવી એ જ વ્યક્તિ છે કે જે આ ફરિયાદ પાછી ખેંચવા તૈયાર છે. તો મૂળ પ્રશ્ન ચોક્કસ પટેલોને પણ થાય, સમાજને પણ થાય અને થવો જોઈએ કે આટલી અવળચંડાઈ પછી, આટલી હેરાનગતિ પછી હવે શું ગઢવી માફી માંગશે પટેલ સમાજની કે મેં ખોટી ફરિયાદ કરી હતી?
પહેલી વસ્તુ છે કે માફી માંગવાનો આની અંદર કોઈ પ્રશ્ન નથી.
જી.
જ્યારે હું મુખ્ય ફરિયાદી તરીકે પણ સામે આવ્યો હતો ત્યારે પણ ગુજરાતના હિત માટે જ આવ્યો હતો. ગુજરાતના ભાઈઓને, ગુજરાતની જનતાને, રાજ્ય સરકારને દરેક વસ્તુ શાંતિપૂર્વક થાય અને દરેક વસ્તુ શાંત, જે આપણું ગુજરાતની ગતિ છે એ રોકાય નહીં એ માટેના મારા પ્રયાસ હતો. આજે પણ જે મારો પ્રયાસો છે, લાસ્ટ 4 મહિનાથી મેં પહેલાં પણ કહ્યું કે હું જોતો આવું છું કે અલગ અલગ આંદોલનો થઈ રહ્યા છે.
જી.
મારી માટે મહત્વ મારી હીરોગીરી કરતાં એ મહત્વ વધારે છે કે કોઈ પણ નિર્દોષ વ્યક્તિ આવેશમાં આવીને કોઈ પણ એવું પગલું નહીં ભરે કે એને પોતાને નુકસાન થઈ શકે, એના સમાજને નુકસાન થઈ શકે કે આગળની કોઈ રાજ્ય નીતિને નુકસાન થઈ શકે. મારું સૌથી મહત્વ આજે પણ એ છે કે શાંતિપૂર્વક દરેક વસ્તુ થાય. એ આગેવાનીની અંદર કદાચ હું અલગ અલગ મિનિસ્ટરોને પણ મળી ચૂક્યો છું આ બારામાં.
ઓકે વરુણભાઈ જે ઓકે
નીતિનભાઈ પટેલ પાસે પણ મારો આજની તારીખમાં SMS છે, જેની અંદર મેં સ્પષ્ટપણે એમને આજથી એક વીક પહેલા કહ્યું છે, એમને વાંચ્યો છે કે નથી વાંચ્યો ખ્યાલ નથી, કે હાર્દિકને સમજાવવા બાબતે હું પ્રયાસ કરી શકું છું.
ઓકે બિલકુલ. હા વરુણભાઈ, માફી માંગવાની વાત છે જ્યાં સુધી એ લોજિકલ બેસે જ નથી બેસતું કે પટેલ સમાજની ગઢવી માફી માગે, કેમ કે પટેલ સમાજના યુવકને આટલી બધી હેરાનગતિ એમના થકી જ થઈ છે.
પટેલ સમાજની જો કોઈ માફી માગવાની હોય અને એના માટે જવાબદાર હોય તો એ ગુજરાતની રાજ્ય સરકારે માફી માગવી જોઈએ, ગુજરાતના મંત્રીઓએ માફી માગવી જોઈએ, ગુજરાતના મુખ્યમંત્રીએ માફી માગવી જોઈએ કે 25મીની સાંજે એ લોકોએ લાઠીચાર્જ કર્યો અને પછીની ઘટનાઓમાં એમની સરકારના હેઠળ આવતી પોલીસ દ્વારા પાટીદારના 10-10 યુવાનોની હત્યા થઈ છે.
હા જી
2 કે 3 કેસમાં તો હાઈકોર્ટે એવું કીધું છે કે it is a murder, police અને ગુંડામાં કોઈ ફેર નથી. અને રાજ્ય સરકાર આજે રાજ્યદ્રોહ કે રાષ્ટ્રદ્રોહની ફરિયાદની ફરિયાદી પણ રાજ્ય સરકાર છે. રાજ્ય સરકાર એ એવી સંસ્થા છે કે એને કોઈ પણ નિર્ણય ન્યુટ્રલ લેવાનો હોય છે અને ગુજરાતનું હિત અને ગુજરાતના કોઈ પણ સમાજના હિતને ધ્યાનમાં રાખીને લેવાનો હોય.
ઓકે બિલકુલ, ટૂંકમાં સરકાર જવાબદાર છે.
એટલે ક્યાંય પણ ચૂક થઈ છે, ક્યાંય પણ ભૂલ થઈ છે તો ફક્ત જવાબદાર ગુજરાત સરકાર.
આર કે રાજપૂત, આપને પૂછવા માંગીશ કે જે રીતે નરેન્દ્ર ગઢવી પોતે હવે મક્કમ છે કે લગભગ ફરિયાદ એ પાછી ખેંચી લેશે, કાયદાકીય ગૂંચ ક્યાં પડશે એવું લાગે છે?
હેલો,
જી રાજપૂત સાહેબ, આપને પૂછું છું.
સંભળાતું નહીં?
એ કાનૂની રીતે શક્ય છે?
જી
સાહેબ પૂછવા માંગે છે રાજપૂત સાહેબ કે કાનૂની રીતે.
હા, મને એક્ઝેક્ટલી ઠીકથી સંભળાયું નતું, પણ એક વસ્તુ હું કહીશ.
હા, ઓકે, કાયદાકીય. જી
હા, વાંધો નહીં, એ હું
બોલો બોલો.
હા, એક્ઝેક્ટલી ઠીકથી મને સંભળાયું હતું, તેમ છતાં હું મતલબ શું કહેવાય કહું છું. હવે જે વરુણભાઈએ અત્યારે કહ્યું કે પાટીદાર સમાજની સામે અન્યાય થયો છે, હું એમ નથી કહેતો, પોલીસે પણ જ્યાં ઇલીગલ કામ કર્યું હોય તો એ રોંગ છે જ, ઠીક છે.
જી
પાટીદાર સમાજના નિર્દોષ લોકોની વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવી એની સામે અમે કંઈ એવું ઈચ્છીએ છીએ કે નિર્દોષ લોકોને કોઈ પણ આની અંદર ઇન્વોલ્વમેન્ટ ના હોવું જોઈએ. વાત માત્ર Hardik પટેલની છે, પાટીદાર સમાજના નિર્દોષ લોકોની કોઈ વાત નથી કરી રહ્યું. હા, તમે પાટીદાર સમાજ માટે સ્ટેન્ડ લો, નિર્દોષ લોકોને પોલીસે જો અરેસ્ટ કર્યા હોય તો એ છોડી દેવા જોઈએ. એમાં સરકારે મતલબ શું કહેવાય સમાધાન કરવું જોઈએ, સરકારે કહેવું જોઈએ ને આ નિર્દોષ લોકો છે એમને છોડી દો.
જી
વાત Hardik પટેલની છે. હવે વરુણભાઈ, તમે હાર્દિક પટેલને બહુ સારી રીતે ઓળખો છો. હું તમને એક નવી વસ્તુ જણાવીશ જેનાથી નરેન્દ્રભાઈ ગઢવી બી બહુ સારી રીતે વાકેફ છે, વરુણભાઈ કદાચ નહીં હોય. આજ Hardik Patel જે અનામત માટેના આંદોલન માટે નેતા બનીને નીકળ્યા છે, એ હાર્દિક પટેલે 9 સપ્ટેમ્બર 2014માં એક નિર્દોષ ડોક્ટરને સામું ખંડણી માંગી છે, ત્યારે કે Hardik Patel ગયા હતા? ત્યારે હાર્દિક પટેલના વ્યક્તિત્વ વિશે વાત કરીએ. ચલો, Hardik Patel જો કોઈની પાસે ખંડણી માંગતી હોય, પુરાવા છે અમારી પાસે, વોટ્સએપના એના મેસેજ છે, ત્યારે વરુણભાઈ તમારું એ વિષયમાં શું કેવું છે? તમે ત્યાં બી કહેશો કે ના, Hardik Patel ખંડણી માંગી શકે છે પાર્ટી, કેમ કે એ મતલબ શું કહેવાય Hardik પટેલ છે, તો આ વસ્તુ રોંગ છે.
ના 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 ના, હું એનું કહું, તમારી પાસે પુરાવા છે, તમે કહો છો, આવો આક્ષેપ કરો છો કે હાર્દિકે ખંડણી માંગી છે, તો પોલીસે કેમ અરેસ્ટ નતા કર્યા?
માત્ર મારો કહેવાનો મુદ્દો છે કે Hardik Patel એ વ્યક્તિ નથી જેની માટે તમે આટલું બધું કરી રહ્યા છો.
તમારી પાસે પુરાવા છે, પોલીસ પાસે પુરાવા છે. અને જો આક્ષેપોની વાત રહી તો આક્ષેપોમાં તો ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી ઉપર આક્ષેપો થઈ ગયા છે, હોમ મિનિસ્ટર ઉપર જાસૂસીના આક્ષેપો થઈ ગયા છે, પણ આક્ષેપ અલગ વસ્તુ છે.
હા, હું એ જ કહું છું. હવે હું એ જ કહું છું, હું એ જ કહું છું. હા, પોલીસની વાત કરો છો ને, તો પોલીસ તો તમારી સામે Hardik પટેલની, અરે પુરાવા છે, પુરાવા છે અમારી પાસે, આક્ષેપની વાત નથી, પુરાવાથી વાત કરીએ છીએ અમે તો.
અને જો એમાં હાર્દિક વિરુદ્ધ પુરાવા હતા તો પોલીસે કેમ લૂંટ અને ખંડણીનો ગુનો દાખલ ના કર્યો? તો તમે પોલીસને પૂછો.
અને પોલીસ કાર્યવાહી ના કરે એમાં બિચારા ડોક્ટર શું કરે? હું એ જ કહેવા માંગુ છું, એ જ કહેવા માંગુ છું કે પોલીસ,
એટલે તમે પહેલા એમ કહો કે પોલીસ કોઈ કાર્યવાહી સાચી દિશામાં નથી કરતી, મારી એ વાત સાથે સહમત છો?
હા તો અમે જઈશું ને, અમે કરીશું ને આ બધી વસ્તુ. હવે
પોલીસ ખાલી ને ખાલી રાજ્ય સરકારની કઠપુતળીની જેમ કામ કરે છે એમ તમારું કહેવાનું છે?
દેખો, પોલીસને, હું પોલીસનો સપોર્ટ કરતો જ નથી, હું પોલીસનો સપોર્ટ નથી કરતો, અમે ખાલી સત્ય સાથે ચાલીએ છીએ.
પોલીસ એ રાજ્ય સરકારની કઠપુતળી થઈ ગઈ છે એવું તમારું કહેવાનું છે? હા, એટલે પોલીસ રાજ્ય સરકારની કઠપુતળી છે કે નહીં, મને એની સ્પષ્ટતા કરો.
પોલીસ, તમે એ વસ્તુ કેમ નથી કહેતા? ના ના, એ ખંડણી ઉઘરાવે છે એ વસ્તુ તમે,
તો પોલીસે કેમ ફરિયાદ ના દાખલ કરી?
ઓકે, નહીં, એટલે એમાં બરાબર છે, એમાં એવું છે, મૂળ વાત એ છે એ એની પોલીસ તપાસ કરી શકે છે એ બાબતની
અરે રાજ્ય સરકારની વાત નથી, પોલીસે તે સમયે Hardik Patel એટલું મોટું નામ હતું જ નહીં જે સમયે ખંડણી માંગવામાં આવી હતી.
ના, પણ એટલે દિલીપભાઈ, આજે વાત કરીને એ હાર્દિક પટેલની માનસિકતા વિશે વાત કરી.
માનસિકતા બિલકુલ.
હા
હું શું કહું છું, અત્યારે એક વ્યક્તિનો મુદ્દો નથી, મુદ્દો એ છે આપણા ઓબીસી સમાજના બી આપણી
અને પોલીસ તપાસ કરશે ને, આ તો અમે
જી
પ્રતિનિધિ પણ આપણી સાથે. એટલે ભરતભાઈ, જે સવાલ એ છે, જે લડાઈ થઈ રહી છે, આપણે બહુ દુઃખની વાત છે, જે રાજ્યમાં આપણે બધા જ નાગરિકોના પ્રગતિની વાત કરવાની હોય, જ્ઞાતિવાદમાંથી આપણે ઉપર વાત આવી છે, એની જગ્યાએ આજે આપણે ફરીવાર જ્ઞાતિવાદ ઉપર વાત આવીને વાત આવે છે કે પાટીદારો સાથે સરકારની સમાધાન
ફરિયાદ કરીએ તો. અને આટલી સમજો Hardik Patel,
જી
થશે નહીં, પાટીદારો એમ કહે કે તો અમારા કારણે સરકાર છે અને અમારા કારણે સરકાર ન હોય, ત્યારે ઓબીસી સમાજને એમ થાય છે કે પોતે ચારે બાજુથી ભીસાય છે, એને ખરેખર એવો કોઈ લાભ મળ્યો પણ નથી. અને એ રીતે બીજી જયારે એક સમાજ દ્વારા આંદોલન કરી તો સરકાર તરફ દબાણ પણ આવે છે, તો ઓબીસી સમાજ આખા ક્યાં ઉભો છે?
બિલકુલ. જી ભરતભાઈ, શું કહેશો?
ભરતભાઈ,
અમારો ઓબીસી સમાજ આમ તો 5000 વર્ષથી કચડાયેલો, મનુસ્મૃતિથી કચડાયેલો, 68 વર્ષમાં કશું જ નથી મળ્યું. સંવિધાનની 340ની કલમનો કે કોઈ એનું ઇમ્પ્લિમેન્ટેશન નથી થયું, નથી અમને અમારી જનસંખ્યાનું આંકલન થયું કે નથી અમારું બજેટ ફળવાયું. છતાંય જો સમાધાન થતું હોય અને અમને અમારા હક્કો મળતા હોય અને અમારા હકમાં એ લોકો તરાપ ન મારતા હોય તો અમારો સંપૂર્ણ ટેકો છે.
ના, પણ એટલે વરુણભાઈ તો અનામત પર અડેલા છે કે અનામત જોઈશે જ, અનામત માંગે જ છે, હમણાં એમણે કીધું.
અનામત માગે એવી માગે છે તમે
ના ભાઈ, એમને
હા, તો
અનામતની હું
અનામત વિશે ક્લિયર
હા
સ્પષ્ટતા કરી દઉં, અનામતની હું
કર્યું છે.
હા હા બોલો.
સ્પષ્ટતા કરી દઉં. મારા ઓબીસી, દલિત કે આદિવાસી ભાઈને હજુ કદાચ એક વર્ષ નહીં 1000 વર્ષ અનામતની જરૂર હોય, સરકાર આપે, કોઈ વાંધો નથી.
જી
એમને 49% નહીં 59% આપે, એનો અમને કોઈ વાંધો નથી. અમારી માંગણી એકદમ સ્પષ્ટ છે કે પાટીદાર સમાજ હવે ઘસાઈ ગયો છે અને હવે અમારે અનામતની જરૂર છે, અમને અનામત આપે. આ તો ખાલી સરકારે અથવા બીજા કોઈ દ્વારા ખાલી ઊભી કરેલી માનસિકતા છે કે પાટીદારો તમારા હક ઉપર તરાપ મારવા આવ્યા છે. પાટીદાર સમાજનો ઇતિહાસ કાઢીને જોઈ લો કે પાટીદાર સમાજે ઇતિહાસમાં કોઈના પણ કોઈ પણ જાતના હક ઉપર તરાપ મારી નથી, મારી નથી રહ્યા અને મારીશું પણ નહીં. પણ અમારે અનામત જોઈએ છીએ અને સરકારે કેવી રીતે આપવાની એ સરકારનો પ્રશ્ન છે, ચાહે રાજસ્થાનના ધોરણે આપે ચાહે તમિલનાડુના ધોરણે આપે, પણ અમારા સમાજનો જે ગરીબ વર્ગ છે એને અનામત આપે.
ઓકે, અનામતની માંગ ચોક્કસ ઉગ્ર છે, પરંતુ આર કે રાજપૂત, આપને પૂછીશ કે નરેન્દ્ર ગઢવી જો ફરિયાદ પાછી ખેંચી લે પછીની કાયદાકીય પ્રક્રિયા તમે કેવી રીતે અવરોધશો?
હવે નરેન્દ્ર ગઢવી તો એક્ઝેક્ટલી સાક્ષી છે, ઠીક છે, એટલે એ એમને ફરિયાદ પાછી ખેંચવાનો એ તો કોઈ ઇસ્યુ નથી.
જી બિલકુલ.
વાત મુદ્દો એ છે કે તમે કાલ સુધી મતલબ હાર્દિક પટેલના દરેક વસ્તુની સામે વિરોધ કરો છો, આજે એવું તો શું થઈ ગયું કે તમને બધું સારું લાગવા લાગ્યું, તમે પાછા બેકફૂટ થઈ રહ્યા છો?
જી
એના કારણો એક્ઝેક્ટલી હોવા જોઈએ, એક વસ્તુ. અને બીજી વસ્તુ કે Hardik Patel એ વ્યક્તિ નથી જેની માટે મતલબ સરકારે આટલું નમવું જોઈએ. હા, પાટીદાર સમાજની વાત હોય અલગ વસ્તુ છે, હું પર્ટિક્યુલરલી હાર્દિક પટેલની વાત કરું છું. Hardik Patel એ એ વ્યક્તિ નથી જેની માટે મતલબ પાટીદાર સમાજે બી આટલું બધું કરવું જોઈએ. એ પોતાના માટે જ અત્યાર સુધી શરૂઆતથી એને કર્યું છે.
પણ રાજપૂત સાહેબ, તમને એવી કેવી આશંકા છે?
એ પોતે પોતાના એના સ્ટેટમેન્ટ દેખો, એ કહે છે કે મારો કોઈ ઇલેક્શનમાં નહીં ઉભા રહે.
તમે જે શરૂઆતમાં વાત કરી રાજપૂત સાહેબ, તમને એવી કયા પ્રકારની આશંકા છે કે નરેન્દ્ર ગઢવીનું મન કેવી રીતે બદલાઈ ગયું હશે?
એના ઘણા બધા સમર્થકો ઇલેક્શનમાં ઉભા રહ્યા હતા.
કેમ બદલાયું? એક મિનિટ, એમને પૂછી લઈએ. રાજપૂત સાહેબ, નરેન્દ્ર ગઢવીનું વલણ કેમ બદલાયું?
હા, ઓકે, ફરિયાદને લઈને દેખો, હવે નરેન્દ્ર ગઢવી સાક્ષી તરીકે ફરી ગયા છે.
હા
નરેન્દ્ર ગઢવી સાક્ષી તરીકે ફરી ગયા છે, તો શું છે, પોલીસને જે પણ કાર્યવાહી કરવી હોય, પોલીસ પાસે પાવર્સ છે, બરોબર છે, એ કરશે.
જી
મારે તો મતલબ શું કહેવાય, કોઈ કરવાનું આવતું છે નહીં, કારણ કે નરેન્દ્ર ગઢવીનો પોતાનો વ્યૂ છે. પણ ઠીક છે, પણ જો સરકાર કે નરેન્દ્ર ગઢવી જો એમ સમજતા હોય કે અમે હાર્દિક પટેલને આવું કરવાથી બચાવી લઈશું, સરકાર જો Samadhan કરતી હોય તો આજે ડોક્ટર જે જેની પાસે ખંડણી માંગી છે એ ડોક્ટર જેવા બીજા લોકો સત્ય માટે ઊભા થશે. ઠીક છે, એડવોકેટ તરીકે આજે હું નરેન્દ્ર ગઢવીનો એડવોકેટ છું, કાલે એ ડોક્ટરનો હોઈશ, પણ હું તો સત્યની સાઈડે જઈશ, હું ક્યારે સત્યથી નહીં હટવાનો.
જી બિલકુલ
અને પાટીદાર સમાજ ઉપર પોલીસે જે કર્યું હતું એ બી રોંગ છે, એમાં બી મેં
ઓકે નરેન્દ્રભાઈ, ફાઇનલી
જી
મારા પોતાના ઇન્ટરવ્યુઝ છે જેમાં પાટીદાર સમાજની ફેવર કરું છું હું એમાં.
બિલકુલ
પહેલી વસ્તુ આર કે રાજપૂત સાહેબને હું એ પૂછવા માંગુ છું કે આપણે વર્ષોથી જોતા આવ્યા છે કે આતંકવાદી હુમલા આપણા દેશ ઉપર થઈ રહ્યા છે, આપણા રાજ્ય ઉપર થઈ રહ્યા છે. એ દરમિયાન જે આપણા રાજકીય નેતા છે, ચાહે કોંગ્રેસના હોય, ચાહે ભાજપના હોય કે કોઈ પણ સત્તા પક્ષમાં જે બેઠા હોય, એ લોકો જ્યારે પાકિસ્તાન સાથે વાતચીત કરે છે તો શું એ પાકિસ્તાનના બચાવ માટે વાતચીત કરતા હોય છે? એ રિયાલિટી એ નથી. જેમ એ લોકો પણ દેશના હિત માટે કરતા હોય છે, એવી જ રીતે ગુજરાત રાજ્ય સરકાર અને ગુજરાતની જનતા માટે હિતના પગલામાં કોઈ પણ જગ્યાએ નમવું કે આક્ષેપ સહન કરવા કે ઝૂકવું એ કોઈ પણ જાતનું રોંગ મેસેજ નથી.
જી
એ એવો એક પરફેક્ટ મેસેજ છે કે આવનાર સમયમાં આવો આંદોલન ઊભો ન થાય એ માટે થઈને અન્ય સમાજે ઊભો થઈને પણ એને સમજાવવા જોઈએ. ગઈકાલે પણ હું વારંવાર કહી ચૂક્યો છું કે હાર્દિક સાથે આ બાબતે મારે ચર્ચા કરવી છે. પાટીદાર સમાજના જે જે અગ્રણીઓ સાથે મારી ચર્ચા થઈ એમને પણ હું કહી ચૂક્યો છું કે આપણા દરેકનો મુદ્દો શિક્ષણ છે, તો રાજ્ય સરકાર અનામત, તમે શબ્દ શિક્ષણના નામે લ્યો છો, તો શિક્ષણ ઉપર એક એવા કાયદાનો આપણે અપનાવીએ અને એવો કાયદો સરકાર રાજ્ય સરકાર સમક્ષ માગીએ કે અનામત હોય કે જનરલ કેટેગરી છે, એને કોઈ પણ જાતનો ડિફરન્ટ રહીને જો શિક્ષણ લેવલે આપણે તમામ રીતે સંપૂર્ણ રીતે આપણને સારો રિસ્પોન્સ મળશે તો મારા ખ્યાલથી આવનાર સમાજમાં અનામતવાળાને અનામતની જરૂર નથી પડવાની અને જે લોકો અનામત માગવા નીકળ્યા છે એને અનામત લેવાની જરૂર નથી પડવાની.
જી ઓકે. હાર્દિક પટેલ જો જેલમાંથી બહાર આવે પછીના પડઘા વરુણભાઈ કઈ દિશાના પડવાના છે?
Hardik Patel બહાર આવશે, ચોક્કસથી અમારા આંદોલનને થોડો વેગ મળશે. બહાર Hardik Patel જ્યારે જેલમાં છે ત્યારે આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપૂર્ણ રીતે ચાલી રહ્યું છે અને હાર્દિક બહાર આવશે એ પછી એ આંદોલન આ જ રીતે શાંતિપૂર્ણ રીતે ચાલુ રહેશે.
જી જી, તમને એવું લાગે છે કે નરેન્દ્ર ગઢવીને મનાવવા જરૂરી હતા જો હાર્દિકને બહાર લાવવો હોય તો?
ના, નરેન્દ્રભાઈને મનાવવા એ એક હાર્દિકને બહાર લાવવા માટેની અને એક સમાજને સારો સંદેશ આપવા માટેનો એક ભાગ હતો.
જી
ખાલી નરેન્દ્રભાઈની ફરિયાદ પાછી ખેંચી લેવાથી હાર્દિક તાત્કાલિક છૂટીએ નથી જવાનો, પણ આ એક સારી પહેલ છે. નરેન્દ્રભાઈ કેસના મહત્વના એક સાક્ષી છે અને આ કેસ ઊભો કરવા વાળા કદાચ એ પાયાના માણસ છે સરકારના.
જી
બાકીના સાક્ષીઓ સાથે વાત ચાલે ખરા? અને બાકીના સાક્ષીઓ સાથે
બાકીના જેટલા પણ સાક્ષીઓ છે, કદાચ એમાં મોટા ભાગના જેટલા સાક્ષી બતાવ્યા છે એ ખાલી ખાલી ઊભા કરેલા સાક્ષી છે, એ કોર્ટમાં ટકી શકે એવા સાક્ષી નથી. આમ તો તમે જોવા જાઓ તો રાજ્યદ્રોહ અને રાષ્ટ્રદ્રોહ કોર્ટમાં જ્યારે કેસ હિયરિંગ ઉપર આવશે ત્યારે ચાલવાનો નથી. અને મને 100% ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ છે કે અમને ન્યાય મળશે. હાર્દિક, ચિરાગ, દિનેશ, કેતન સહિતના તમામ રાજ્યદ્રોહના આરોપી એકદમ આન બાન શાનથી, માન અને સન્માનથી કોર્ટ એમને મુક્ત કરશે.
ઓકે,
નરેન્દ્રભાઈ, તમે બાકીના લોકો સાથે દાખલા તરીકે એકથી વધારે જૂથો છે, કારણ કે અમે મોટાભાગે આપણે આજે 5-6 મહિના દરમિયાન જોવા મળ્યું છે કે એક જૂથ કંઈક વાત કરતું હોય તો પાટીદારોનું બીજું જૂથ બીજું કંઈક વાત કરતી હોય.
જી
તમને એવું લાગે છે તમે માત્ર એક જૂથ સાથે વાત કરી છે, બાકીના જૂથ સહમત નહીં થાય, તમે બીજાના કોઈના સંપર્કમાં છો ખરા?
નહીં, બીજાના સંપર્કની અંદર આની અંદર કોઈ પ્રશ્ન જ ઊભો નથી થતો કે એક જ મારો એક જ એની અંદર ધ્યેય છે કે ભાઈ શાંતિપૂર્વક દરેક વસ્તુ થાય. શાંતિપૂર્વકમાં અત્યાર સુધી જેના ટચમાં આવ્યો દરેકનો વ્યૂ અને દરેકની વ્યૂહરચના મને એક સમાન જ મળી છે, દરેકનો અભિપ્રાય પણ મને એક સમાજમાં છે. ગઈકાલ રાત્રે આ બધું પત્યા પછી ઘણા બધા પાટીદાર સમાજના અગ્રણીઓના ફોન આવ્યા છે, મારા સમાજમાંથી ફોન આવ્યા છે અને અમુક ઓબીસી સમાજમાંથી પણ મને ફોન આવે છે કે જે પગલું ભર્યો છે એ બહુ સરસ છે.
જી
કારણ કે પાટીદાર સમાજ સાથે જ્યારે મારી સહમતિ હતી ત્યારે એક વસ્તુ ક્લિયર થઈ હતી કે ભાઈ હું તમારી જે લીગલી જે બી વસ્તુ છે કે તમારી બેરોજગારી છે, શિક્ષણ છે કે તમે જે મહત્વના મુદ્દાઓ છે એની અંદર સંપૂર્ણ ટેકો છે. એ ફક્ત
બિલકુલ, મુદ્દા સાથે તમે સહમત છો અને માટે Hardik Patel બહાર આવે તેવું તમે પોતે ઈચ્છી રહ્યા છો.
Hardik Patel, હજુ હું એક વ્યૂ કહું છું કે આ ફક્ત હાર્દિક પટેલના એંગલથી ના જોવામાં આવે.
બિલકુલ બિલકુલ, જી જી
આજે સરકાર પણ Samadhan પાટીદાર સમાજ સાથે કરે છે તો એ ફક્ત Hardik Patel નથી, આખો પાટીદાર સમાજ છે.
બિલકુલ,
એક નેગેટિવિટી ઊભી ન થાય, યુવા પેઢીની અંદર ખરાબ સંદેશ ન થાય. આજે દાખલા તરીકે સમજી લો, ચાલો હું સાક્ષીમાંથી ફર્યો છું કે નથી ફર્યો, દાખલા તરીકે એને સજા પડી ગઈ છે તો સમાજમાં એનો શું સંદેશ જશે?
જી,
સમાજમાં એ વિચારશે કે આવનાર સમયમાં કદાચ કોઈ પણ વ્યક્તિ બહાર આવે છે તો શું એની સાથે આ થઈ શકશે? શું સમાજનો કોઈ પણ વ્યક્તિ વર્ષો સુધી બહાર આવી શકશે ખરા?
ઓકે. ટૂંકમાં સમાધાનનું કાઉન્ટડાઉન શરૂ થયું છે, વચ્ચે અડચણ ચોક્કસ આવશે, કેમ કે આર કે રાજપૂત પોતે પણ મક્કમ છે કે ગઢવી સામે તે પોતે કંઈક કરી શકે તેમ છે. નરેન્દ્રભાઈ આપનો, વરુણભાઈ આપનો, ભરતભાઈ આપનો, આર કે રાજપૂત આપનો, દિલીપ ગોહિલ આપનો, તમામનો આભાર આ ચર્ચા બદલ. તો અમારી વિશેષ શરૂઆતમાં અત્યારે આટલું જ, પરંતુ જોવું રહેશે કે હવે પછીનું આ પગલું કાયદાકીય રીતે કયા પ્રકારના લાભાલાભ સમાજને પહોંચાડે છે. અમારી વિશેષ શરૂઆતમાં અત્યારે આટલું જ. નમસ્કાર.